સુરતમાં આજથી બે મહિના પહેલા ઝડપાયેલા ઇન્ટરનેશનલ ગોલ્ડ સ્મગલિંગના ગુનામાં સંડોવાયેલા મહિધરપુરા પોલીસ મથકમાં બે મહિનાથી વોન્ટેડ આરોપીને સુરત એસઓજી પોલીસની ટીમે બાતમીના આધારે સગરામપુરા વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા surat ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે આવેલા ઇન્ટરનેશનલ ફ્લાઇટોનો ઉપયોગ કરી ભારત સરકારની કસ્ટમ એક્સાઇઝ ડ્યુટી ભરવી ન પડે તે માટે શરીર પર તેમજ લગેજમાં સંતાડીને યેનકેન પ્રકારે ઇમિગ્રેશન સિક્યુરિટીમાંથી પસાર થઈ ગેરકાયદે રીતે સોનાની દાણચોરી કરનારો પર વોચ રાખવા આપેલા આદેશને લઈને એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન અને સૂચના મુજબ એસઓજીના પીઆઈ એપી ચૌધરીની ટીમે બાતમીના આધારે ગત તારીખ ઓગણીસમી સપ્ટેમ્બરના રોજ મહિધરપુરા પોલીસ મથકની હદમાં surat રેલવે સ્ટેશન સામે રૂપા રેસ્ટોરન્ટની સામેથી ભાવિક પ્રવીણ કાતરિયાને ઝડપી પાડી તેની ટ્રોલી બેગમાંથી છવ્વીસ લાખ ચોત્રીસ હજારથી વધુની કિંમતના બસો ઓગણચાલીસ પોઈન્ટ પાંચસો ગ્રામ સોનાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ ગુનામાં દુબઈથી ગોલ્ડ લાવનાર અને નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા એસઓજીની ટીમ મેદાને હતી, ત્યારે એએસઆઈ મુનાફ ગુલામ રસુલ તથા પોલીસ કોન્સ્ટેબલ કૌશલકુમાર કન્યાલાલને મળેલી બાતમીના આધારે સગરામપુરા તલાવડી ખાતેથી ભરૂચના આમોદના વતની ઇકરામુલ હક ઉર્ફે અકરમ ઇસ્માઇલ પટેલને ઝડપી પાડ્યો હતો. તેનો કબજો મહિધરપુરા પોલીસે સોંપવાની તજવીજ હાથ ધરી છે.